નમસ્કાર મિત્રો, આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવની વાત કરીએ તો સોનાના ખરીદારોને લાગી ગયો મોટો ઝટકો. જી હા મિત્રો, આજની વાત કરીએ તો સતત ઘટી રહેલા સોનાના ભાવમાં આજે વધારો જોવા મળી રહ્યો છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી શકે છે. જો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોનું હવે ધીમી ગતિએ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો આજે સોનાની કિંમતોમાં કેટલો વધારો નોંધાયો છે, જેની સાથે આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, અમેરિકાથી આવ્યા સૌથી મહત્વના સમાચાર, જેની વાત કરીએ તો ડોલર ઇન્ડેક્સની અંદર સતત અત્યારે મજબૂતીનો માહોલ જોવા મળી રહ્યો હતો, ત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો. પરંતુ આજની વાત કરીએ તો આજે ફરીથી સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ 22 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનાની કિંમત 8,011 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 80,110માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,01,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો વધારો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો 24 કેરેટ સોનાના ભાવની પણ આપણે માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 1 ગ્રામ સોનું 8,739 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 87,390 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું 8,73,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની કિંમતોમાં તો વધારો જોવા મળી રહ્યો છે. તો સોનું જે છે એ સસ્તું નહીં પરંતુ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જેની સાથે આજના ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત 98 રૂપિયા, જ્યારે 10 ગ્રામ ચાંદી 981માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,810માં અને 1 કિલો ચાંદી 98,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે તો લાગી રહ્યું છે કે ચાંદીની કિંમતો જે 1 લાખની સપાટીએ પહોંચી ગઈ હતી, જેમાં પણ હવે ધીમી ગતિએ ઘટાડો નોંધાઈને ફરીથી વધારો થતો જોવા મળી રહ્યો છે. તો ચાંદી જે છે જેમાં પણ આવનારા દિવસોની અંદર વધારો જોવા મળી શકે છે જેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો જે લોકોને સોના તેમજ ચાંદીની ખરીદી કરવી છે તો સોનું હવે ક્યારે ખરીદવું, કારણ કે સસ્તું સોનું થયું હતું, જેમાં પણ ફરીથી અત્યારે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર વાત કરીએ તો તમે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ તો સોનું હવે કેટલું મોંઘું થશે? તો મિત્રો, આવનારા દિવસોની અંદર વાત કરીએ તો ઘણા બધા મિત્રો એમ પણ જણાવી રહ્યા છે કે સોનાના ભાવમાં વધારો તો થશે જ તે, પરંતુ સોનું જે છે એ 1 લાખની સપાટીએ પણ પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, 2024માં સોનાની કિંમતોમાં મોટો વધારો જોવા મળ્યો હતો. ત્યારબાદ વાત કરીએ તો 2025ની શરૂઆતથી જ સોનાની કિંમતોમાં એક ધારી તેજી જોવા મળી રહી હતી, પરંતુ છેલ્લા 7થી 8 દિવસમાં સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો. તો સોનાની કિંમતોમાં વધારો શેના કારણે થતો હોય છે જેની માહિતી મેળવીએ તો મિત્રો, સોનું જે છે એ ખૂબ જ આપણા ગુજરાતના શહેરોમાં લોકો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે ખરીદવાનું પસંદ કરતા હોય છે અને આ સોનામાંથી આપણે 22 કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ. તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોનાના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આગળ વાત કરીએ તો મિત્રો, સોનું તો આગામી દિવસોની અંદર વધારામાં જશે તો કયા કારણોથી? તો મિત્રો, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, એવી રીતે કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ પણ અત્યારે ખૂબ જ મહત્વની સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે, કારણ કે ચાંદી જે છે એ પણ આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો ખરીદી કરવાનું પસંદ કરતા હોય છે. જેમાં ચાંદીની વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોમાં ખાસ કરીને માલધારી સમાજ જે છે એ ચાંદીની ખરીદી સૌથી વધારે કરતા હોય છે, પરંતુ સોનાની ખરીદી પણ કરતા હોય છે. તો સૌથી વધારે એ લોકોને પ્રિય ચાંદી હોય છે અને એ લોકો ચાંદીના દાગીના પહેરવાનું પણ પસંદ કરતા હોય છે. જો મિત્રો, તમે પણ ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો તમારા શહેરમાં આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે જાણવા માટે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો આગામી દિવસોની અંદર હજુ પણ સોના ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી શકે છે. જો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. આગળ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ સૌથી અત્યારે વધારામાં જતા જોવા મળ્યા છે, પરંતુ સોનું જે છે એ અત્યારે ખૂબ જ હાઈ સપાટીએ જોવા મળી રહ્યું છે. અને વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનાની કિંમતોમાં હજુ પણ વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, બજેટ રજૂ થતાની સાથે જ સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો હતો અને સોમવારે વાત કરીએ તો સોમવાર સુધી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો. તો જે લોકોને સોનાના દાગીના બનાવવા છે એ લોકોને સોનું હવે ક્યારે ખરીદવું, કારણ કે સોનાના દાગીના જે છે એ લોકો લગ્ન માટે બનાવવાનું વિચારી રહ્યા હતા, પરંતુ સોનાની કિંમતોમાં ફરીથી વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાએ તો મોટો ઇતિહાસ રચાવી દીધો છે કે સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે અને કોઈ પણ નથી કહી રહ્યા કે સોનાના ભાવમાં અત્યારે ઘટાડો જોવા મળશે. અને ઘણા બધા મિત્રો જે છે એ રાહ જોઈ રહ્યા છે કે સોનું સસ્તું થશે. તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ હાલ અત્યારે ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે? સોનું તો ખરીદવું છે, પરંતુ સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આવનારા દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તો 2025માં સૌથી વધારે રોકાણકારો જે છે એ સોનાની ખરીદી કરી રહ્યા છે, કારણ કે રોકાણ કરી અને શેરબજારના લોકો પણ અત્યારે સૌથી વધારે સોનાની કિંમતોમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા લાગ્યા છે. તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનું જે છે એ હજુ પણ સામાન્ય વધારામાં જોવા મળે તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું કે સોનું જે છે એ સસ્તું થશે તો ક્યારે થશે અને સસ્તું થશે તો ક્યાં સુધી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળશે, જેની સંપૂર્ણ માહિતી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.